સુરત દ્વારા સાયબર ગુલામી રેકેટનો પર્દાફાશ મામલો પોલીસે વધુ બેની ધરપકડ કરવામાં આવી મુંબઈ અને સાબરકાંઠા ખાતેથી ધરપકડ કરવામાં આવી જેમાં એક એમબીએ નો વિદ્યાર્થી અને મુખ્ય આરોપીના સાગરીતનો સમાવેશ અત્યાર સુધીમાં કુલ છ આરોપીઓની ધરપકડ થઈ મુખ્ય આરોપી નિપેન્દરે માત્ર ભારત જ નહીં પરંતુ પાકિસ્તાન શ્રીલંકા બાંગ્લાદેશ અને ઇથોપિયાના નાગરિકોને પણ મ્યાનમાર મોકલ્યા તેમણે અત્યાર સુધીમાં એકાવનથી વધુ લોકોને મ્યાનમાર ખાતે સાયબર ગુલામ તરીકે મોકલ્યા આ એકાવન લોકોમાં સુડતાલીસ ભારતીય નાગરિકો છે જ્યારે બાકીના પાકિસ્તાન શ્રીલંકા બાંગ્લાદેશ અને ઇથોપિયાના લોકોનો સમાવેશ દિલ્હીથી સેન્ટ્રલ એનજીઓ દ્વારા પણ સહકારથી સાયબરનું ઓપરેશન ચાલુ ફસાયેલા લોકોને લાવવા માટે સરકાર અને સાયબર પોલીસના પ્રયત્નો શરૂ તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ રાજેશભાઈ શિરસાઠની સાથે સાયબર સ્લેવરીની રેકેટમાં સુરત સાયબર ક્રાઇમ સેલે હવે બીજા બે આરોપીઓને ઝડપી પાડ્યું છે અગાઉ અમે લોકોએ ચાર આરોપીઓને ધરપકડ કરી હતી એ ચારો ચાર એજન્ટ તરીકે કામ કરતા હતા હવે જે બે આરોપીઓને ધરપકડ કરવામાં આવેલ છે એમાં પહેલાંનું નામ છે શશાંક શશાંક સક્સેના એમબીએ છે અને આખી રેકેટમાં એમનું કામ હતું ને ઇન્ડિયન રૂપીઝમાં કન્વર્ટ કરાવવાનું અને એના માટે ટ્રસ્ટ વોલેટનો ઉપયોગ કરતો હતો અને જેટલા બધા એજન્ટો છે એચઆર એજન્ટ જે ચાઇનીઝ લેન્ડ સાથે કામ કરતા હતા તો એ લોકોને જે કમિશન મળતી હતી એ યુએસડીટીમાં મળતી હતી એ યુએસડીટીને ને પછી આઈએનઆરમાં કન્વર્ટ કરવા માટે એ લોકોએ શશાંક સક્સેનાનો હેલ્પ લીધો અને જે આપણો મુખ્ય આરોપી છે નિપેન્દ્ર ચૌધરી તો એ અને શશાંક સક્સેના છેલ્લા એક વર્ષથી કોન્ટેક્ટમાં છીએ અને એ છેલ્લા એક વર્ષ મેં ઘણા બધા ટ્રાન્ઝેક્શન્સમાં શશાંકે નિપેન્દ્રનું હેલ્પ કર્યું છે યુએસડીટીને ને આઈએનઆરમાં કન્વર્ટ કરવા માટે સબ એજન્ટ દુલી સાબરકાંઠાનું છે અને સાબરકાંઠાની આપણે લોકોએ લઈને આવ્યા છે અને જે દાનિશ છે એના ઉપર પણ ઘણા બધા એજન્ટો છે પણ દાનેશનો જે સબ એજન્ટ હતો આખે જેને અમે લોકોએ છેલ્લે ધરપકડ કરી હતી અને દાનિશ છેલ્લા દોઢથી થી બે મહિનામાં બે માણસોને ત્યાં ઓલરેડી મોકલી આપ્યું છે અને અત્યારે પણ ત્યાં કામ કરે છે મ્યાનમારમાં અને દાનિશ સાથે હાલ અમે લોકો પૂછપરછ કરી રહ્યા છીએ કોર્ટને અમે લોકોને ચાર દિવસની બંને આરોપીઓ માટે રિમાન્ડ પણ આપી દીધી છે અને હાલ આ દિશામાં તપાસ ચાલુ છે